અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીના રોજ નવનિર્મિત રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી, જેના પગલે ગુજરાત સહિત દેશ રામની ભક્તિમાં રંગાઈ ગયો છે. રાજ્યના વિવિધ શહેરોમાં શોભાયાત્રા સહિત અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે સુરતમાં સૂર્યપુત્રી તાપી નદી કિનારે પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્વ સંધ્યાએ તાપી નમસ્તુભ્યમ અંતર્ગત બે લાખ દીવડાની પ્રગટાવી મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. બે લાખથી વધુ દીવડા પ્રગટાવીને ભવ્ય દીપોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિત મેયર, પાલિકાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આકાશમાં ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી. જય શ્રી રામના નારા લાગ્યા હતા. ભગવાન શ્રી રામને આવકારવા ડીજેના તાલે લોકો ઝૂમી ઉઠ્યા હતા. પરિણામે તાપી કિનારે નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા હતા. દીવડા વડે ભવ્ય રામ મંદિરની જય શ્રી રામ, હનુમાન, સ્વસ્તિક, ઓમ જય તાપી સહિતની વિવિધ પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી. મહાઆરતીના કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
કે આપ સૌ લોકો કાલે આ ઐતિહાસિક દિવસને ખૂબ જ ઉત્સાહમય માહોલથી બનાવો. દેશના તમામ વર્ગના લોકો માટે, યુવાનો માટે, મહિલાઓ માટે, વડીલો માટે અને સૌ લોકો માટે કાલનો દિવસ એ ઐતિહાસિક દિવસ છે. આપણે સૌ લોકો શાંતિપૂર્ણ માહોલમાં આ ઐતિહાસિક દિવસને બનાવશો. પોતપોતાના પરિવારજનો જોડે બેસીને આ દિવસને મનાવીશું. કાલના આ દિવસમાં આપણે સૌ લોકોએ સંકલ્પ લેવાનો છે કે અનેક કુરિવાજોમાંથી બહાર આવીશું. ભગવાન શ્રી રામચંદ્રજીએ બતાવેલી દિશામાં આપણે સૌ લોકો જીવન જીવીશું. આપણે આપણા શહેરને, આપણા આંગણાને સાફ રાખીશું. સુરત સ્વચ્છતામાં નંબર વન બન્યું છે. વર્ષો વર્ષ સુધી આપણે આ નંબર વન રહીશું. એ પ્રકારના સંકલ્પ આપણે સૌ લોકોએ સાથે મળીને લેવાનો છે. મારી આપ સૌ લોકોને, બધા જ ભારતીયોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. અહીંયા બેઠેલા અનેક કાર સેવકો, એમને બી હું અભિનંદન આપું છું. અને એમણે તો સૌથી વધારે ખુશી હશે મનમાં કે એક સપનું જોઈને એ યાત્રામાં જોડાયેલા હતા. આજે અમારા હિન્દુભાઈના વાલ બી અડધા રહ્યા નથી અને એ સપનું દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ સાહેબ અને બધા જ લોકોએ સાથે મળીને આવા અનેક કાર સેવકોના સપનાને સાકાર કર્યા છે, તમામ ભારતીયોના સપનાને સાકાર કર્યા છે.
આદરણીય મોદી સાહેબે બધા જ શહેરોમાં, જિલ્લાઓમાં ભારત સરકાર દ્વારા લોકસભા દીઠ એક, બે, ત્રણ ટ્રેનો આપ સૌ લોકો અયોધ્યા જઈ શકો તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે અને એ ટ્રેનોમાં બેસીને તમે સૌ લોકો વર્ષો વર્ષની તમારી બાધા પૂર્ણ કરી શકશો. અહીંયા અનેક લોકો એવા બેઠા હશે, ભારત દેશમાં ખૂને ખૂને એવા કરોડો લોકો મળશે કે જેને વર્ષો વર્ષથી એક સપનું જોયેલું, એક બાધા રાખેલી કે હું મારા બા બાપુજી જોડે, દીકરા દીકરી જોડે ભગવાન શ્રી રામલલ્લાનું મંદિર બનશે ત્યાં જઈને દર્શન કરીશ, મનોકામનાઓ પૂરી કરીશ, મારી બાધા છોડીશ. આવા લાખો લોકો મળશે કે જેને એક ટાઈમનું ભોજન છોડેલું, તો કોઈ કે મીઠાઈ છોડેલી, તો કોઈ કે દાઢી રાખેલી. આવા લાખો લોકોની બાધા કાલે પૂર્ણ થવાની છે. એવા લાખો ભારતીયોને બી હું બે હાથ જોડીને વંદન કરું છું અને ફરી એકવાર આપ સૌ લોકોને કાલના ઐતિહાસિક દિવસ બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ.